પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જંબુસર પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદ પર્વને લઈ જંબુસર પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. જંબુસરના નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં Bharuch P I V K Bhutiya, R L Khatana તેમજ જંબુસર નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જંબુસરમાં બંને તહેવારો એકતા અને ભાઈચારાથી ઉજવણી કરવામાં આવે તે હેતુથી જંબુસર પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. જંબુસરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આગેવાનોને હાજર રાખી આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. જંબુસર નગરમાં શાંતિ, એકતા અને ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ સમાજના પર્વોની ઉજવણી થાય તેમ જણાવ્યું હતું. આ સહિત બંને તહેવારો અનુલક્ષી કોઈ સમસ્યા હોય તો તેનું નિરાકરણ લાવવા અંગે અંગે જંબુસર પોલીસ દ્વારા જણાવ્યું હતું. જે અંતર્ગત જંબુસરના આગેવાનો દ્વારા બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને એકતા અને ભાઈચારાથી ઉજવવાની ખાતરી આપી હતી. Yakub Patel.